ગઢડા શહેરમાં આવેલ એમ એમ હાઈસ્કૂલ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આવેલ એમ એમ હાઈસ્કૂલ ખાતે આજે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે તેમજ ઓપરેશન સિંદૂરની સફળતા માટે રક્તદાન કેમ્પનું ઠેર ઠેર આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે આજે ગઢડા શહેરમાં પણ આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને રક્તનું દાન કર્યું હતું.
આપનો પરિચય?
હું માર્કેટિંગ યાર્ડ બે હજાર બેથી સળંગ બે હજાર ત્રેવીસ સુધી એપીએમસીનો ચેરમેન રહી ચૂક્યો છું. સહકારી સંસ્થાઓ સાથે જોડાયેલ છું. મારું નામ કિરીટભાઈ ગોવિંદભાઈ હુંબલ અને હું રાષ્ટ્રીય ભાવનાથી ભાજપમાં કામ કરી રહ્યો છું.
આજે ગઢડા એમએમ હાઈસ્કૂલ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો આપ?
આજે મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે એમએમ હાઈસ્કૂલ સભાખંડ ખાતે તમામ ગ- બોટાદ જિલ્લાના જિલ્લા આચાર્ય સંઘ, બોટાદ જિલ્લા ઉચ્ચ માધ્યમિક સંઘ, બોટાદ જિલ્લા માધ્યમિક સંઘ, જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા શાળા સંચાલન મંડળ, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ, જિલ્લા તલાટી મંત્રી મંડળ સંઘ, જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળ સંઘ, જિલ્લા પંચાયત કર્મચારી મંડળ સંઘ, બોટાદ નગરપાલિકા પ્રાથમિક શિક્ષક સંઘ અને અમારી એપીએમસીના ટીમ, અમારા સેક્રેટરી પણ હાજર છે. આજે સવારમાં જ અમે આવ્યા ત્યારે મામલતદાર સાહેબ પણ હાજર હતા. તલાટી મં- મંડળના પ્રમુખ બોટાદ જિલ્લાના ભાઈ હરેશભાઈ બોરીચા પણ હાજર હતા. અમારા જે એકસો આઠ કહી શકાય એવા એમએમ હાઈસ્કૂલના આચાર્ય અ, કાનાણી સાહેબની સતત મહેનતથી, સતત બધાની સાથે સં- સંપર્ક રાખી અને આજે જે આયોજન કરેલ છે એમાં વધારેમાં વધારે ગઢડા શહેરમાંથી અને તાલુકામાંથી આજે અહીંયા રક્તદાન કેમ્પમાં વધારેમાં વધારે બોટલ એકત્રિત થાય એવા પ્રયાસો થઈ રહ્યા છે. અમારી એપીએમસી કર્મચારી મંડળની ટીમ દ્વારા પણ અ, ઝુંબેશ ચાલુ છે અને આજે અત્યારે અમે આ રક્તદાન કરી અને ધન્યતા અનુભવી છે. મારે આજ ગામડામાં જે સેવા રથ છે એનું અમે કામ ઉપાડેલ છે, તો રામપરા અને કેરાળા સેવા રથમાં જવાનું હોવાથી અત્યારે અમે અહીંથી રવાના થઈશું અને આના જે આયોજન કરેલ છે એને શુભેચ્છા આપી છે કે વધારેમાં વધારે રક્તદાન એકઠું થાય અને વધારે એક રેકોર્ડ બ્રેક થાય કે આજે વધારેમાં વધારે રક્તદાન થયું એવું કંઈ વિનવું છું. જય હિન્દ, જય ભારત.
આપનો પરિચય?
Doctor C K Kanani, M M high school Gadhada principal.
આજે ગઢડા એમએમ હાઈસ્કૂલ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો આપ?
ઓપરેશન સિંદૂરની સફળતા અને માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસના પૂર્વ દિવસે સંયુક્ત મોરચો કર્મચારીઓ દ્વારા બ્લડ ડોનેશન માટે કુલ ચારસો ને બાર રજિસ્ટ્રેશન થયેલા છે. સવારે સાડા આઠ વાગે આ રક્તદાન કેમ્પ શરૂ થઈ ગયો છે. ભાવનગરની બાંભણિયા બ્લડ બેંક દ્વારા એનું કલેક્શન અત્યારે કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં આચાર્ય સંઘ, ઉત્તર માધ્યમિક સંઘ, માધ્યમિક સંઘ, વહીવટી સંઘ, તલાટી મંડળ, આરોગ્ય કર્મચારી, જિલ્લા પંચાયત, બોટાદ નગરપાલિકા કર્મચારી, તમામ સંઘો દ્વારા, એસટી નિગમ દ્વારા પણ આમાં બધાએ ખૂબ મોટી સંખ્યામાં રજિસ્ટ્રેશન થયેલું છે અને અંદાજે ચારસો બારમાંથી અમારો આંકડો લગભગ બસો ને એકાવન બોટલ રક્ત ભેગું થાય એવી અમે અપેક્ષા રાખીશ.